Banaskantha બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે શક્તિ પ્રદર્શન કરી ફોર્મ ભર્યું. ચડોતર ગામે ગેનીબેન ઠાકોરે રેલી કાઢી સભાને સંબોધન કર્યું, જેમાં તેમણે કહ્યું કે તમારી બેનનું મામેરું ભરવા એક દિવસ તકલીફ લેવી પડે તો લેજો, હું કોઈની લાલચમાં નહીં આવું તેનો ભરોસો આપું છું. મારો ચૂંટણી લડવાનો વિચાર ન હતો, પણ બધાએ આગ્રહ કર્યો એટલે ચૂંટણી લડી રહી છું. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર આવશે તો ગૌવંશ માટે કામ કરીશું. પાઘડીની મર્યાદાને આંચ નહીં આવવા દઉં. હું બનાસની બેન છું, સામે બનાસ બેંક છે, લોકશાહી પૈસાથી નથી ખરીદાતી. સાથે જ તેમણે કહ્યું કે ગરીબોને તંત્ર હેરાન કરશે તો ઝાંસીની રાણીની વાટે પણ ચાલીશું. ગીતા અને સંવિધાનની સાક્ષીએ તેમણે ખાતરી આપવાની વાત કરી.
ત્યારે મારે વિશેષ નથી કેવું ગોયલ સાહેબ, પણ જયારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહીં. બેટીઓનો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
બનાસકાંઠાના ભૌગોલિક એરિયા પ્રમાણે જે પ્રશ્નો છે એ પ્રશ્નો છેલ્લા એક મહિનામાં જ્યાંથી પણ અમને રજૂઆત મળી છે એ એ પણ અમારા ધ્યાનમાં છે અને જનતાના આશીર્વાદ, બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમને મળશે તે માટે કરીને આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટે આપશે અને નોટ પણ આપી રહ્યા છે. આ સવા ભૂ લોકો પોતાની રીતે તમામ પ્રકારનો ખર્ચો ઉપાડી રહ્યા છે. ત્યારે મને બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે. આજે અમારું મોવડી મંડળ હાજર રહી અને આ ઉમેદવારી ફોર્મ ભરાવ્યું છે. આવનાર સમયમાં સાત તારીખ સુધી અમે જનસંપર્ક કરી અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદમાં.